જય શ્રી સ્વામિનારાયણ. વાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણ દીક્ષિત નંદ સંત જીવન ચરિત્ર પરમહંસ ગાથા ભાગ પેલો. સદગુરુ શ્રી દયાનંદ સ્વામી ઉર્ફે ઉત્તમાનંદ સ્વામી. સદગુરુ દયાનંદ સ્વામીનો જન્મ અને એનો પરિચય. દયાનંદ સ્વામી એટલે પ્રભુ પ્રેમ અને પરાભક્તિથી ભરેલા સંત. દયાનંદ સ્વામી એટલે પ્રભુ પ્રાપ્તિ માટે જન્મેલા ઉત્તમ મુમુક્ષુ. દયાનંદ સ્વામી એટલે સંપ્રદાયના શ્રેષ્ઠ કવિ અને સારા વિદ્વાન. દયાનંદ સ્વામી એટલે સદા સાવધાન અને વિચારવાન સંત. તે દયાનંદ સ્વામીનો જન્મ ગુજરાત રાજ્યના નળકાંઠા વિસ્તારમાં આવેલા અમદાવાદ જિલ્લે જિલ્લાના ધોળકા તાલુકાના રેથળ ગામે સંવત અઢારસો પિસ્તાલીસ ચૈત્ર સુધી સાતમના દિવસે થયો હતો. તેમના પિતાનું નામ સુંદરજીભાઈ હતું, માતાનું નામ અમૃતબાઈ હતું. આ દંપતી ભગવાન શિવના ભક્ત હતા. અતિ પવિત્રપણે જીવન જીવનારા, સાધુ સંતોની સેવા કરનારા, શ્રાવણ મહિનામાં એકવાર જમીને વિશેષ ભજન ભક્તિ કરતા, સંસારમય જીવન જીવતા ઘણો સમય થયો, પરંતુ પુત્રની પ્રાપ્તિ ન થઈ. એક દિવસ સુંદરજીભાઈએ તેમના પત્ની અમૃતબાઈને કીધું, તમે શિવજી પાસે કંઈક માગો છો? ત્યારે કહે, હું પ્રથમ હું કહું પછી તમારે કહેવાનું. સુંદરજીભાઈજી કહે કે ઓકે, સહમત થયા. હવે અમૃતભાઈ કહે, હું શિવજી પાસે સેવા પૂજા કરીને માગું છું કે હે નાથ, પવિત્ર મુક્તાત્માનું મારા કુખે હે જન્મ થાય, અવતરણ થાય એવી કૃપા કરો. તે વાત સાંભળીને સુંદરજીભાઈ કહે, હું પણ એવા જ મુક્તાત્મા આપણે આંગણે જન્મે એવું માગું છું. તે પુત્ર સંપત્તિવાન નહીં પણ સંસ્કારવાન બને, પ્રગટ ભગવાનની ભક્તિ કરી આખા કુળનો ઉદ્ધાર કરે. આ પવિત્ર દંપતીની પ્રાર્થના ભોળાનાથે આખીર સ્વીકારી. દિવ્ય દર્શન આપી તમારે આંગણે એક મુક્તાત્મા જન્મ ધારણ કરશે એવો દિવ્ય આશીર્વાદ કહેતા વરદાન આપ્યું. શિવજીના વરદાન મુજબ ધોળકા તાલુકાના રેથળ ગામે સુંદરજીભાઈને ઘરે સંવત અઢારસો પિસ્તાલીસ ચૈત્ર સુધી સાતમના દિવસે એક મુક્તાત્માનો જન્મ થયો.
આ દંપતીને તેઓ એક જ હતા. નાનપણથી જ અતિ રૂપવાન અને ગુણવાન હતા. જોતા જ માતા પિતા હર્ષ હર્ષ ઘેલા બનતા. વૈષ્ણવો જેમ લાલાના દર્શન કરીને આનંદ પામે તેમ પુત્રના દર્શનથી માતા પિતાને સદૈવ આનંદ રહેતો. પાંચ મહિનાના થયા એ વખતે એક સંન્યાસી તેમના ઘરે આવેલા. આ સંન્યાસીની તેમણે ભાવથી પૂજા કરી. અમૃતબાઈએ પુત્રને પગે લગાડ્યા. નાના પુત્રને જોતા જ સંન્યાસી વિચાર મગ્ન થઈ ગયા. કહો, ધ્યાના ધ્યાનાવસ્થાથી બહાર નીકળીને કહ્યું, પ્રભુ કૃપા, તમારે ત્યાં પુત્રનો જન્મ થયો છે, પરંતુ આ પુત્ર તમારા મોટા વૈષ્ણવોમાં શ્રેષ્ઠ સ્થાનને પ્રાપ્ત કરશે. પ્રગટ ભગવાનને પામી તમારી એકોતેર પર્યા કહેતા પેઢીનો ઉદ્ધાર કરશે. વૈષ્ણવોને લાલજી જેટલા વહાલા હોય તેઓ તે પ્રગટ પ્રભુનો પ્યારો બનશે. તેથી આ પુત્રનું નામ તમે લાલજી જ રાખજો. એમ કહીને સંન્યાસી ઓસરીમાંથી ઉતરી નીચે ઉતર્યા. બે પતિ પત્ની જ્યાં બોલાવા જાય, જમાડવાનો આગ્રહ કરવા જાય ત્યાં તો અદૃશ્ય થઈ ગયા. તેથી તેમણે જાણ્યું કે સ્વયં શિવજી પુત્રનું નામ પાડી ગયા. ત્યારથી બીજો વિચાર કર્યા વિના પુત્રને લાલજી કહીને જ બોલાવતા અને તે લાલજી નામ સિદ્ધ થયું અને જ્ઞાતિએ લોહાણા કુટુંબમાં જન્મ પામેલા હતા. સહજાનંદ સ્વામી મહારાજની જય.